મેં અહીંયા ત્રણ ટમાટર, ચાર કાંદા, 8થી 10 લસણની કણી, એક લીલું મરચું અને તેની અંદર 1 ચમચી આપણે જીરું નાખશું. તો હવે એની અંદર આપણે લસણ, અદરક અને મરચાંના ટુકડા છે એ નાખી દઈશું. આપણે ટમાટર નાખી દઈશું. તો અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર. કાજુની પેસ્ટ બનાવી હતી, જે કાજુ પલાળ્યા તેની પેસ્ટ છે એ એક કેપ્સિકમ છે એ હું નાખી દઈશ. બંધ કરી નાખશું. હવે આ બાજુ ગાર્લિક નાન બનાવવાની છે એટલે ગાર્લિક, આ લીલા ધાણા, આપણે આ ધાણા અને લસણ લગાડ્યું છે. આવી ગયા એટલે આપણે પલટાવી અને ફ્લેમ એડજસ્ટ કરીને આવી રીતે પકાવશું.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો એ જ શુભેચ્છાઓ સાથે મિત્રો, આજે સવારથી તો વિડીયો ઉતર્યો નથી. આજે ઓફિસે ગઈ, સવારે ઉતાવળ ઉતાવળ થાય એવું થાય અને રોજ કાંઈક નવું નવું બને તો છે જ, પણ વિડીયો ન થાય એવું થઈ જાય. ગઈકાલે પણ મસ્ત બન્યું હતું. ગઈકાલે દ્રષ્ટિ બનાવ્યું હતું. શું બનાવ્યું હતું દ્રષ્ટિ? અત્યારે જો ફોલ લગાવી રહી છે. બહુ ફાવે નહીં. હમણાં હું જ મંડી હતી, પણ મને કે વળી દેવ દેવ હું થોડોક ટેકો દઉં એમ કરીને, નહીં તો એને ફોલ બોલ લગાવવા ગમે નહીં. ગમે ભાઈ?
આવું કામ મને ના મજા આવે.
<laughs> લઈ મારી માટે આવી છે, પણ રોજ ઓફિસે જવું એટલે એમ થયું કે દેવ દેવ મમ્મી હું કરું. મેં એટલે વિડીયાની હું શરૂઆત કરું.
શીખું થોડું.
શીખ શીખ, હવે મોટી થઈ રહી હો, શીખવા જેવડી.
વાત.
તો ગઈકાલે દ્રષ્ટિએ ગાર્લિક નાન બનાવી હતી અને સાથે પંજાબી સબ્જી બનાવી હતી. તો ચાલો એ વિડીયો તમને પાછળ આપી દઈશું. હમણાં લઈ લઈએ આપણે સુવિચાર અને પછી તમને ગાર્લિક નાનની રેસીપી તમારી સાથે શેર કરીએ. હા, હું જુઓ બેન, ઘણા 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 બધા ફોલોઅર્સ તમારી વાટ જુએ પડ્યા કે હા મેં જોશે અમારી દ્રષ્ટિ બેન.
કામ એવું હોય ને નીચે જોવાનું એટલે.
હા, તો જો બાજુ ફોલ લગાવે છે ને સાડી માટે પેન્ટિંગ ત્યાંથી કરી આવી છે. આ બ્લાઉઝ કોને સીવે બેટા?
એ આંટી અમારા.
અચ્છા, કાકીમાં.
હા.
સરસ છે દ્રષ્ટિ, સારું થઈ રહ્યું. કાકીમાં સીવી દે એટલે મારી ઓશિયાળી ઓછી થાય રે. હું સીવામાં પહોંચી નથી વળતી, તોય મોનાના જેમ તેમ કરીને બે હમણાં સીવ્યા, એક મારું સીવે, મને સીવા તો છે હજી બે ત્રણ જોઈએ. ચાલો લઈ લઈ સુવિચાર. એટલે આજના સુવિચારની જે વાત કહું ને તો એમ કહી રહી છું કે દ્રષ્ટિ કે મને ફાવે નહીં ને મને ગમે નહીં, તો ઘણીવાર વસ્તુ શીખવી એટલી જરૂરી હોય. એટલે એવું કીધું છે કે ન ખાધી તમે ક્યારે ઠોકરો, ક્યારે તમે ઠોકર ન ખાઓ તો મંજિલના મહત્વને તમે કેમ સમજી શકો કે રસ્તો કેવો છે કેવો નથી ને સમજી ન શકો. જ્યાં સુધી મંડે નહીં ત્યાં સુધી કેમ ખબર પડે કે હું આ કામ સુધી પહોંચીશ.
એ જ રીતે તમે ક્યારે ગલત વ્યક્તિથી, કોઈ ખરાબ વ્યક્તિથી, ખોટા વ્યક્તિથી ક્યારે ટકરાવો જ નહીં, તો સારા વ્યક્તિની પહેચાન પણ કેમ થાય, કિંમત પણ કેમ થાય? જો તમે કોઈ ખોટા વ્યક્તિ સાથે ગમે ત્યારે આવી ગયા છો, પછડાઈ ગયા છો, તો જ તમે સારા માણસની તમે કિંમત કરી શકો. જ્યાં સુધી આ મંડે નહીં ત્યાં સુધી આવડે નહીં. સારા વ્યક્તિ સાથે ખરાબ વ્યક્તિ તમને મળે નહીં ત્યાં સુધી સારા વ્યક્તિની સરખી કિંમત ન થાય. બરાબર ને? ચાલો હવે તમને બતાવું છું જે દ્રષ્ટિએ વિડીયો કાલે ઉતાર્યો છે, નાન અને પંજાબી શાક, શેનું શાક બનાવ્યું છે તમને જોવાનું છે.
તો વાગ્યા છે સાંજના 6 અને આપણે સ્ટાર્ટ કરી દીધી છે ડિનરની પ્રિપરેશન, કેમ કે આજે જે વસ્તુ બનાવવાની છે એને આપણે એટલીસ્ટ 1 કલાકનો રેસ્ટ આપવાનો છે, એટલે 6 વાગ્યાથી આપણે સ્ટાર્ટ કરી દીધી છે. તો આજના મેનુમાં છે મસાલા કોર્ન સબ્જી અને ગાર્લિક નાન વિધાઉટ તંદૂર. તો ગાર્લિક નાનના જે ડો છે ને એને 1 કલાક માટે રેસ્ટ આપને આપવો જ પડે. તો પહેલે આપણે એનો લોટ છે એ બાંધી લઈશું ગાર્લિક નાન માટે. તો જોઈએ લોટમાં શું શું જોઈએ. તો આપણે ઘઉંના લોટની આપણે નાન બનાવશું. તો અહીંયા મેં મોટો વાટકો ભરીને ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે હું એમાં એડ કરીશ એક ચૂટકી, એટલે ચૂટકી જેટલા ફૂલ સોડા છે. આ બે એ હતો ફૂલ સોડા એટલે બેકિંગ સોડા, અને આ છે બેકિંગ પાવડર. જેટલા બેકિંગ સોડા લીધા ને એની ડબલ ક્વોન્ટિટીમાં આપણે બેકિંગ પાવડર લઈશું. પછી એની અંદર એડ કરશું આપણે ટેસ્ટ અકોર્ડિંગ નમક અને 1 ચમચી સાકર. સાકર આની અંદર નાખવું બહુ જરૂરી છે, કેમ કે એ જે આપણે રેસ્ટ આપશું ને ત્યારે આ સોડાની અંદર મિક્સ થઈને બહુ સરસ એવું ફર્મેન્ટ થશે. અને એક મોટી ચમચી ભરીને ઓઇલ. હવે આ લોટ છે ને આપણે એને દહીંથી બાંધવાનો છે અથવા તો છાશ ઘાટી હોય તો મારું દહીં જોરેલું એટલે ઘાટી છાશ છે, થોડુંક ખાટું હોય તો વધારે સારું. અહીંયા ધીમે ધીમે છાશ એડ કરતી જઈશ અને લોટ બાંધી લઈશ. એકદમ કડક લોટ નથી બાંધવાનો, સેમી સોફ્ટ એવો આપણે લોટ બાંધશું. છાશ એડ કરતી જઈશ. દહીં હોય તો થોડું થોડું દહીં એડ કરતું જવાનું અને સેમી સોફ્ટ લોટ તૈયાર કરી લેવાનો છે. તો જો આપણો સેમી સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. અત્યારે આપણે આને ગળો નહીં મસળીએ. આપણે હવે ઉપરથી થોડું એવું તેલ લઈ આવી રીતે લગાડી અને રાઉન્ડ બનાવી લોટને.
અને ઢાંકી અને આને કલાક કે કલાકથી વધારે વખત થઈ જાય તો પણ ચાલે, પણ એટલીસ્ટ કલાક માટે તો આને રેસ્ટ થવા દેશું, પછી આને સારી રીતે આપણે મસળશું. તો લોટ બાંધીને રાખી દીધો છે રેસ્ટ થવા માટે, ત્યાં સુધી આપણે સબ્જીની તૈયારી કરશું. તો મેં અહીંયા 10થી 12 કાજુ લીધા છે, તમે ટુકડા પણ લઈ શકો. અને હવે એની અંદર આપણે ગરમ પાણી રાખી અને આને છેલ્લે ગ્રેવી બનાવશું ત્યાં સુધી આપણે રાખી દઈશું પલળવા માટે. અને બીજી બાજુ આપણું સબ્જીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ કોર્ન, જેને મેં નીકાળી અને સારી રીતે ધોઈ લીધા છે. હવે એને આપણે 5થી 6 મિનિટ માટે, વધારે નથી બાફવાના, પણ 5થી 6 મિનિટ માટે ગરમ પાણીમાં આપણે એને બોઇલ કરી લઈશું. તો છે ને ગ્રેવી માટે મેં અહીંયા 3 ટમાટર, 4 કાંદા, 8થી 10 લસણની કણી, એક લીલું મરચું અને એક આદુનો ટુકડો લીધો છે. હવે એકદમ આપણે ગ્રેવી નથી બનાવવાની, અને એકદમ ફાઇન ટુકડા કરી લેશું આપણે ચોપરની મદદથી. આ બધાના એકદમ મિક્સરમાં નથી પીસવાના, આજે ચોપરમાં આપણે નાના નાના ટુકડા કરી લઈશું. તો એક બાજુ 3 ચમચી જેટલું ઘી ગરમ થવા મૂકી દીધું છે, ત્યાં સુધી આપણે આ ટમાટર, કાંદા, લસણ અને આદુ અને મરચાંની આપણે આવી રીતે પાતળા પાતળા ટુકડા કરી લીધા છે. હવે ઘી ગરમ થઈ ગયું એટલે એની અંદર 3 ઇલાયચી, 2 ટુકડા તજ અને 3 લવિંગ નાખી અને સારી રીતે સાતળી જાય, એકદમ ખુશ્બુ આવી જાય ત્યાં સુધી આપણે આને અંદર ચડાવશું. તો આપણા ખડા મસાલા ઘીમાં એકદમ સાંતળાઈ ગયા છે અને બહુ સારી એવી ખુશ્બુ પણ આવે છે. તો એની અંદર 1 ચમચી જીરું નાખશું, અડધી ચમચી હિંગ. જીરું તતડે એટલે ડાયરેક્ટ નાખી દઈશું કાંદા. હવે કાંદા હલકા બ્રાઉન થાય ત્યાં સુધી આપણે પકાવવાના છે. 3-4 મિનિટ થઈ ગઈ છે અને કાંદાનો હલકો ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો હવે એની અંદર આપણે લસણ, અદરક અને મરચાંના ટુકડા છે એ નાખી દઈશું અને આને પણ 3થી 4 મિનિટ માટે પકાવશું, જેથી કાંદા પણ સરખી રીતે પાકી જશે અને લસણની પણ કચાશ નીકળી જશે. તો કાંદા, આદુ, લસણ આપણા પાકી ગયા છે. તો હવે એની અંદર આપણે ટમાટર નાખી દઈશું, ટમાટરના ટુકડા. સાથે જ આપણે નમક પણ નાખી દઈશું. થોડુંક નમક અત્યારે, પછી ટેસ્ટ કરીને છેલ્લે આપણે નાખશું, જેથી કરીને આપણે નમક નાખી તો ગ્રેવી જલ્દી પાકી જાય. હવે અહીંયા ટમાટરની કચાશ નીકળે ત્યાં સુધી આપણે ટમાટરને સારી રીતે પકાવવાના છે. આ પ્રોસેસ થોડી લાંબી છે, પણ ઢાંકીને આપણે વચ્ચે વચ્ચે હલાવતા જશું અને કચાશ નીકળે ત્યાં સુધી આપણે પકાવશું.
તો આપણા ટમાટર સારી રીતે પાકી ગયા છે, તો આપણે મસાલો નાખી દઈશું. તો અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી કશ્મીરી લાલ મરચ નાખી દઈશું. અને સાથે જ આપણે એમાં થોડું આપણે પાણી એડ કરી દઈશું, જેથી આપણો જે આ મસાલો છે એ બળે નહીં. અને વળી પાછું હવે જ્યાં સુધી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે પકાવવાનું છે. ઢાંકી અને ઘી છૂટું પડે ત્યાં સુધી પકાવવાનું. ઉપર જુઓ થોડું તેલ દેખાવા માંડ્યું એટલે આપણે કાજુની પેસ્ટ બનાવી હતી, જે કાજુ પલાળ્યા તેની પેસ્ટ બનાવી હતી એ પણ નાખી દઈશું, જેથી કરીને એ પણ પાકી જાય. તો ગ્રેવીમાંથી ઘી છૂટું પડી ગયું છે એટલે હવે એની અંદર કોર્ન નાખી અને પછી આ જો થીક ગ્રેવી થઈ ગઈ છે તો પાણી નાખીને આપણે કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લઈશું. તો જે પ્રમાણે તમારે થીક કે પાતળી ગ્રેવી જોઈએ એ પ્રમાણે આપણે પાણી નાખશું. અને હવે કોર્નને 4થી 5 મિનિટ માટે જ પકાવશું, કેમ કે આપણે ઓલરેડી બોઇલ કોર્ન લીધા છે. તમે કાચા લો તો એને 5-6 મિનિટ માટે પકાવવાના. હવે જો આવી રીતે આપણે ગ્રેવીની કન્સિસ્ટન્સી રાખી છે અને હવે આને પકાવશું આપણે, એકદમ ઘી છૂટું પડશે ફરીથી ત્યાં સુધી. તો જો આ ગ્રેવીમાંથી ઘી છૂટું પડ્યું છે, તો હવે આપણે છેલ્લે કેપ્સિકમ છે, મેં એને આવી રીતે ટુકડા કરી લીધા છે. એ એક કેપ્સિકમ છે એ હું નાખી દઈશ. કેપ્સિકમ એટલે છેલ્લે નાખવાનું છે કેમ કે એને 2થી 3 મિનિટ તરત પાકી જશે અને થોડું ક્રિસ્પી રહે ને એટલે. હવે 2થી 3 મિનિટ માટે પકાવશું. સાથે આપણે થોડો ગરમ મસાલો નાખશું. એની અંદર અડધી ચમચી ગરમ મસાલો નાખશું. અને હવે ઉપરથી કસૂરી મેથી છે, આપણી ઘરની જ મસ્ત બનાવેલી, એને આપણે આવી રીતે હાથમાં મસળી અને નાખી દઈશું. હવે હલાવી અને 2 મિનિટ માટે પકાવશું એટલે આપણા કેપ્સિકમ પણ પાકી જશે અને સબ્જી તો ઓલરેડી થઈ ગયું છે રેડી. ઉપર ઘી પણ જોજો છૂટું પડશે.
વાહ, શું બનાવો છો? ચાલો, અમે પહોંચ્યા અને દ્રષ્ટિબેન બનાવે છે સ્વીટ કોર્નનું શાક છે, પંજાબી સબ્જી.
યસ. તો જુઓ ઉપર ઘી છૂટું પડી ગયું છે અને સબ્જી આપણું થઈ ગયું છે રેડી. કેપ્સિકમ પણ પાકી ગયું હશે. હવે છેલ્લે આપણે એની અંદર મસ્ત આપણા લીલા ધાણા નાખી દઈશું અને ફ્લેમ બંધ કરી નાખશું. હવે તૈયારી કરશું આપણે ગાર્લિક નાનની.
એક બાજુ કલાક થઈ ગયો છે અને લોટ સારી રીતે આપણો જો આવી રીતે સેટ થઈ ગયો છે, આવો સેમી સોફ્ટ. પછી આ બાજુ ગાર્લિક નાન બનાવવાની છે એટલે ગાર્લિક, આ લીલા ધાણા અને ઘરનું બટર. હવે આપણે નાન બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો જો આવી રીતે રોટલીની જેમ મેં વણી લીધું. હવે એની ઉપર આપણે નાખશું થોડું થોડું લસણ, આવી રીતે નાખી દઈશું છૂટું છૂટું. અને એના પર લીલા ધાણા, હજી કાળા તલ હોય તો એ પણ નખાય, અત્યારે હવે મને મળતા નથી એટલે ચાલી જશે. અને પછી હલકા હાથથી આને આપણે રોટલીની ઉપર પ્રેસ કરી દેવાનું છે, જેથી લસણ છે એ છૂટું ન પડે. એક બાજુ આપણે આ ધાણા અને લસણ લગાડ્યું છે. હવે આની બીજી સાઈડ આપણે પાણી લગાડવાનું છે. એકદમ સારી રીતે પાણી લગાડી દઈએ જેથી તવામાં ચીપકી જાય. આવી ગયા જે ફેવરેટ આઈટમ છે.
અચ્છા.
આમ લઈ અને તવા પર નાખી દેવાનું છે.
નાન બની.
હલકા બબલ થાય ત્યાં સુધી આપણે રાખશું, પછી એને બતાડું તમને કેમ કરે. હલકા બબલ આવી ગયા એટલે આપણે પલટાવી અને ફ્લેમ એડજસ્ટ કરીને આવી રીતે પકાવશું. દેખાય છે ને, હલકું હલકું પાકે એવી રીતે પૂરી નાન આપણે પકાવવાની છે. જો આ બાજુ પાકી ગઈ એટલે હવે એકદમ ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે એની જે આ બેક સાઈડ છે એ પકાવશું અને ત્યાં સુધી આપણે બીજી નાન રેડી કરી લઈશું.
આજે તો નાન ખાવાની નાન ને?
હા, તંદૂર નાન, વગર તંદૂરની.
હા, ઘઉંની નાન છે આ.
હા, ઘઉંની તવા નાન.
હા હા, સરસ. દ્રષ્ટિ છે એટલે બનાવે ને આપણે ખાવાની હવે.
તો જ્યારે આ નાન પાકી જાય ને એટલે તવી આપને આપ મૂકી દેશે ને, જો સારી રીતે પાકી ગઈ છે. હવે સેમ આપણે બીજી નાનને પડે એવી બધીને આવી રીતે બનાવી લેશું, ઉલટી કરી પાણી નાખી. હા, હજી આમાં બતાડી દઉં, આપણે ઘરનું આપણું દેશી માખણ એ લગાડશું આપણે. બારે કેવી બટર નાન છે આપણું, આ દેશી મસ્ત માખણ,
બટર નાન છે આ. શુદ્ધ ગાયનું.
હા.
દ્રષ્ટિબેન નાન નાન બનાવતા જાય છે.
બાપ દીકરાને બેસાડ્યા જમવા.
હા, ગરમા ગરમ નાન. એટલે બાપ દીકરાને અલગથી બેસાડાય, અમે ભેગું ખાવાના ઘણા શોખ ઓલા છીએ.
બટર નાન.
બટર નાન ખાવ છો? મજા આવી ગઈ?
હકીકતમાં મજા આવી ગયો.
એમ ને?
બહુ જોરદાર.
જો મને શીરો ને માતર ને એ ઘણું આવડે. આવું કાંઈ કરવું હોય તો આ બે દીકરીઓ આવે તો જ થાય.
એ છે.
ભજીયા કરી દઉં, વડા કરી દઉં, ભલે આવું આવડે છે પણ બહુ ઓછું. હવે આ દ્રષ્ટિકાંત શીખીશ તો બીજી વાર વળી બનાવીશ. શું રુચિત કુમાર?
મસ્ત એકદમ.
અમારી દીકરીએ બનાવ્યું એટલે વખાણ કરજો.
મારી ભાઈ મને બનાવી.
તમારી વાયમણ તો વાય થઈ અમારી દીકરીએ.
રુચિ કે છે હવે આ જાણી તો ટેસ્ટ હે અમારો.
એ જાણી તો ટેસ્ટ તો એ શું.
હોય. અમે તો ખાય જ કરીને.
ચાલો, મોજ આવી ગઈ.
હું અને રુચિત કુમાર બંને જમી લીધું. હવે મા દીકરી જમે રહે.
ગરમા ગરમ નાન.
બટર નાન.
અહીં બટર જુવારનો રોટલો છે જો.
હો, દ્રષ્ટિ માટે સ્પેશિયલ વળી બીજો
રોટલો બનાવ્યો.
એક રોટલો ખાવો છે, આ રોટલો બનાવી દઉં. માખણ આપણે ઘરનું જ બનાવીએ. હવે દૂધ સરસ મળે છે એટલે માખણ સરસ થઈ આવે છે. દેશી ભોજન સાથે પંજાબી ભોજન. દ્રષ્ટિ આવી મોજે મોજ કરાવજે રોજે રોજ.
ઓ.
હા, તો મિત્રો, જોઈને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો ને? જો સારો લાગ્યો તો લાઈક કરો, બધું ને બધું શેર કરો કે તાકી મારા જેવા, જો મને ખબર નહોતી આ રીતે નાન બનાવી શકાય, અમે દ્રષ્ટિબેને શીખવાડી તો હવે બનાવી શકશું આપણે પણ આરામથી. કાંઈ નથી મહેનત. અને મને એમ થયું કે આ તો નાન ન બને ન બને, અને ટેસ્ટી પણ એટલી થઈ હતી અને ઘરની બનાવેલી એટલે એને હેલ્ધી પણ કહી શકાય.
હેલ્ધી જ હતી ને, ઘઉંની હતી એટલે.
હા, જો હેલ્ધી એટલે ટેસ્ટી અને હેલ્ધી આપણી નાન અને એની સાથે હેલ્ધી આપણું શાક ખાધું. તમને સારું લાગ્યું હોય તો ફરીથી કહું છું, લાઇક શેર કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળું છું નવા સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી મિત્રો આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.